टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમેરિકામાં સત્તા પરિવર્તન થયું, ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા અને ત્યારબાદ તેમણે જે નિર્ણયો લીધા છે એની વિશ્વ ફલક પર બહુ મોટી અસર પડી છે. કેવી અસર પડી છે, ખાસ કરીને ભારતીયોને શું અસર થવાની છે, તેને લઈ અને વિસ્તૃત ચર્ચા કરવા માટે આપણી સાથે અમેરિકાથી વરિષ્ઠ પત્રકાર જોડાયા છે નીરવભાઈ ગુવાણી. નીરવભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા મારો સવાલ આપને એ કે આજે નિર્ણય લીધો છે જેની પર હસ્તાક્ષર ડોનાલ્ડ ટ્રમ્પે કર્યા, એ નિર્ણય આપની પાસેથી વિસ્તૃતમાં સમજવા માંગીશ.
જી જુહી, જે રીતે શરૂઆતમાં જ પ્રી ઇલેક્શન લેક્ચર, જ્યારે પ્રી ઇલેક્શન હતું ને ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે મત માટે દરેક જગ્યાએ સભા ગજવતા હતા અને સભા દરમિયાન મેક અમેરિકા ગ્રેટ અગેન નો નારો આપ્યો હતો અને અમેરિકા પહેલા મુખ્યમાં રહેશે એમના નેતૃત્વ દરમિયાન તેવું એમને જાહેર કર્યું હતું. જે મુદ્દા ઉપર તેમને ચૂંટણી લડી, ચૂંટણી જીત્યા બાદ શપથ લીધી એના પહેલા દિવસે જ તેમને એ વસ્તુને સાબિત કરી બતાવ્યું. સૌથી મોટી વસ્તુ જે અમેરિકામાં રહે છે ને જે અમેરિકન નાગરિકો છે તેમના માટે આ બહુ ખુશીના સમાચાર હતા, કેમ કે તેમણે પહેલા દિવસે જે જે પણ કહ્યું હતું, માસ ડિપોર્ટેશનનું તેમને તેની પર સિગ્નેચર કરી દીધી, માસ ડિપોર્ટેશન ઉપર નેશનલ ઇમરજન્સી લાગુ કરી દીધી બોર્ડર કેનેડા અને મેક્સિકો બોર્ડરને લઈને. ત્યારબાદ તેમને પેરિસ સમજૂતી જે જળવાયુ સમજૂતી હતી તેને પણ રદ કર્યું. આ ઉપરાંત તેમને ઇમિગ્રેશનના અમુક નિયમોમાં જે ફેરફાર છે તેની મુદ્દે પણ વાત કરી હતી. ઘણી બધી જેમ જે પનામા કેનાલ હસ્તગત કરવાની વાત હતી તેની પર પણ તેમને વાત કરી છે. આ ઉપરાંત તેમને મેક્સિકો ગલ્ફ ને અમેરિકન ગલ્ફ નામ આપવાની પણ વાત કરી દીધી. આ તમામ મુદ્દા ઉપર જ્યારે જે પ્રી ઇલેક્શન લેક્ચર હતું, સભાઓ હતી, તે દરમિયાન તેમને વાત કરી હતી. પહેલા દિવસે જ બેઠા તરત જ તેમને આ તમામ ઓર્ડિનન્સ ઉપર સિગ્નેચર કરી. તેમાં સૌથી પહેલો ઓર્ડિનન્સ જે માસ ડિપોર્ટેશનનો હતો, આ ઉપરાંત જે ઇમિગ્રેશન મુદ્દા ઉપર જે ચર્ચા હતી તેનો મુદ્દો હતો. ભારતીયોની વાત કરીએ જુહી, તો ભારતથી અમેરિકામાં અમેરિકા આવનાર વર્ગ ખૂબ જ મોટો છે. તે લીગલી વે પર એચ વન વિઝા પર હોય, સ્ટુડન્ટ વિઝા પર હોય કે ફેમિલી બેકગ્રાઉન્ડથી આવતા વિઝા હોય કે બીજા ઘણા બધા વિઝા કેટેગરી છે જેની પર આવતા હોય છે, જે વિઝા સ્ટેટસ ઉપર હોય છે. આ ઉપરાંત પણ જુહી, અમેરિકા ભારતથી આવતા ઇલીગલ જે લોકો છે તેમનો તેમનો જે વ્યક્તિઓ છે તે સંખ્યા બહુ વધારે છે. હજારોની સંખ્યામાં, હજારો નહીં પણ લાખોની સંખ્યામાં કહીએ તો અમેરિકામાં ગેરકાયદેસર રીતે ભારતીયો ઘૂસે છે. તેમાં સૌથી મહત્વની વાત કરીએ તો gujarat, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, આ જે સ્ટેટ છે તે બહુ વધારે પડતા ત્યાંથી લોકો અમેરિકામાં આવે છે. હવે જ્યારે માસ ડિપોર્ટેશનની વાત આવી ત્યારે અમેરિકામાં જે ગેરકાયદેસર રીતે ઘૂસેલા જે વ્યક્તિઓ છે તેમની ઉપર વાત આવીને ઊભી રહી છે. એક જે ખાનગી સમાચાર એજન્સીઓ છે તેમના મતે અઢાર હજાર ભારતીયોનું લિસ્ટ જે ડિપોર્ટેશન માટે અહીંની જે બોર્ડર સિક્યુરિટી ફોર્સ છે તેમને જાહેર કર્યું છે, જેમાં અઢાર હજાર નામ છે જે તમામ ભારતીયોના છે. અને બીજી તરફ આજે એસ જયશંકર કે જે ભારતના વિદેશ પ્રધાન છે તેઓએ પણ આ તમામ જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ છે જે અમેરિકામાં રહે છે તેમને પરત ભારત લઈ લેવાની તેમને સમજૂતી આપી છે. તો હાલ જે સિનારીઓ છે જુહી આ રીતનો છે.
હમ બિલકુલ. નીરવભાઈ, એ જાણવા માંગીશ, આપ ત્યાં રહો છો વર્ષોથી, તો અત્યારની શું પરિસ્થિતિ છે? અત્યારે જે લોકો ગેરકાયદે ત્યાં અમેરિકામાં રહેતા હશે કદાચ વર્ષોથી, તેમનામાં અત્યારે ડરનો માહોલ છે અને હાલ ત્યાં શું ચાલી રહ્યું છે, શું વાસ્તવિકતા છે ત્યાંની?
જી જુહી, જે વાસ્તવિકતાની જો વાત કરીએ તો જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ છે તે તો ડરમાં રહે જ છે, સાથે સાથે જે લીગલ ઇમિગ્રન્ટ્સ છે તેઓ પણ હાલ ડરમાં જ રહે છે. કારણ મહત્વનું એ છે, જે ઇલીગલ રીતે આવ્યા છે ને તેમને પર તો ડિપોર્ટેશનનો જે ખતરો છે તે મંડરાઈ જ રહ્યો છે, જેને પગલે જે લોકો લાખો રૂપિયા આપીને કે કરોડો રૂપિયા આપીને ગેરકાયદેસર રીતે અમેરિકામાં દાખલ થાય છે અને અહીં પછી વસવાટ કરી જાય છે અને અહીં પોતાના નોકરી ધંધા વિકસાવે છે, તેવા લોકોની જો પહેલા વાત કરીએ તો આ લોકોમાં ડરનો માહોલ જુહી એટલી હદે વધારે વધી ગયો છે કે તેઓ હવે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. દૂધ અને શાકભાજી જેવી ચીજ વસ્તુઓ કે જે એકદમ સામાન્ય ઘર જીવન જરૂરિયાતની વસ્તુ છે તે લેવા માટે પણ બહાર નથી નીકળતા. સૌથી મહત્વની બાબત, હું જે સિટીમાં રહું છું, જે સિટી શિકાગોમાં, ત્યાં જુહી કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં વધારે પડતી આવી વ્યક્તિઓ રહે છે. તે લોકો સામાન્ય જે સ્થાનિક પોલીસની ગાડી નીકળે તો પણ ભાગીને ઘરમાં જતા રહે છે અને દરવાજા બંધ કરી દે છે. આટલી હદે જે પેનિકનો માહોલ છે તે આવી ગયો છે લોકોમાં. આ ઇલીગલ લોકોની વાત છે. જો કે બીજી તરફ જે સ્થાનિક ગવર્મેન્ટ છે, સ્થાનિક લોકો છે, સ્થાનિક એનજીઓસ છે, આ તમામ અવેરનેસનું કામ કરી રહ્યા છે કે જો તમારી પર રેડ પડે તો તમારે કેવા પ્રકારના પગલા લેવા, કેવી રીતે તમારે તમારું ધ્યાન રાખવું, આ તમામ જે મુદ્દાઓ છે તેનું અવેરનેસના પ્રોગ્રામ ચલાવી રહ્યા છે. તેમ છતાં પણ જે ઇલીગલ લોકો છે તે બહુ ડરી રહ્યા છે. જે ટ્રાન્સપોર્ટેશન, જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે તેનો ઉપયોગ કરવાનું ટાળી રહ્યા છે, બહાર નીકળવાનું જ ટાળી રહ્યા છે, તો ટ્રાન્સપોર્ટ તો કેવી રીતે ઉપયોગ કરે? હવે વાત લીગલ ઇમિગ્રન્ટ્સની, તો લીગલ ઇમિગ્રન્ટ્સ કે જે સ્ટુડન્ટ વિઝા પર આવ્યા હતા, સ્ટુડન્ટમાં છે અહીંયા હાલ સ્ટુડન્ટ વિઝા પર, પણ તેમ છતાં પણ આ ઇમિગ્રન્ટ્સ કે જે લોકો સ્ટુડન્ટ ઉપર છે તો તેમની ફી ભરવા માટે અને તેઓને અહીંયા રહેવા અને ખાવા માટેનું જે ખર્ચ છે તે પૂરું કરવા માટે તે જોબ કરે છે.
સ્ટુડન્ટ વિઝામાં એક નિયમ એવો છે કે વીસ કલાકથી વધારે નોકરી ન કરી શકે અને એ વીસ કલાક પણ યુનિવર્સિટી કેમ્પસમાં જ તેમને નોકરી કરવી પડે, જે શક્ય નથી કે બધા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી કેમ્પસમાં જોબ મળી રહે.
હમ રાઈટ
એટલે જે ભારતીય વિદ્યાર્થીઓ છે તે બહાર આવી રીતે જે લોકલ જોબ જેને કહેવાય તેમાં જોબ કરી અને પોતાનું નિર્વાહ ચલાવે છે, અહીંયા રહેવાનો ખર્ચ, ભણવાનો ખર્ચ અને પોતાનું કરિયર બનાવવા માટેનું પ્લાનિંગ કરતા હોય છે.
હમ હમ
હવે આ વિદ્યાર્થીઓને પણ તકલીફ એ રીતની છે, કેમ કે તે જોબ કરી શકતા નથી બહાર અને અહીંયા રહેવું તેમના માટે મુશ્કેલ થતું જઈ રહ્યું છે. કારણ કેમ કે પૈસા જ નથી. હવે ઇન્ડિયાથી પણ જો પૈસા મંગાવે તો એક તો દેવું કરીને આવ્યા હોય છે મોટા ભાગના સ્ટુડન્ટ, તો વધારે દેવું કરવું તેમના માટે અઘરું હોય છે.
હમ
બીજું જુહી, કે જે લોકો વર્ષો પહેલા સ્ટુડન્ટ વિઝા પર આવ્યા હતા અને અહીં આવીને સ્ટુડન્ટ વિઝા પછી એચ વન વિઝામાં કન્વર્ટ થયા, પરંતુ ઇન્ડિયા પાછા નથી ગયા, તેવા લોકોની સંખ્યા અહીં ખૂબ વધારે છે.
હમ હમ
આવા લોકોમાં પણ એક ડરનો માહોલ છે. કેમ? કેમ કે તેઓ જો ડિપોર્ટ થશે અને ઇન્ડિયા જશે તો ઇન્ડિયા જઈને શું કરશે તેમના માટે સૌથી મોટો પ્રશ્ન એ છે, કારણ કે દસ વીસ વર્ષ થઈ ગયા છે, ઇન્ડિયા ગયા જ નથી, એટલે ત્યાં જઈને શું કામ ધંધો કરશે તે એમના માટે બહુ મોટો પ્રશ્ન છે.
હમ
અને અહીંયા રહેવું છે તો અહીંયા રહેવા માટે પણ તેમને પૂરતા જે જેને કહેવાય કે ગ્રીન કાર્ડ કે સિટીઝનશીપ જે લીગલ વે તે હજી મળ્યું નથી. એટલે આવા હજારો લોકો છે કે જે ડરના ઓથા હેઠળ જીવી રહ્યા છે. જી જુહી.
નીરવભાઈ, આપના મતે આ ડર કેટલો યોગ્ય છે? શું ભારતીયોને, જે લોકો ખાસ કરીને લીગલી રહે છે ત્યાં, એ લોકોને શું ખરેખર ડરવાની કોઈ જરૂર છે આપના મતે?
જી જુહી, જે રીતે વાત કરીએ કે લીગલ વેમાં કોઈ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ રહે તો એને ક્યારેય કોઈ ડર આવતો નથી હોતો.
હમ
સૌથી મહત્વની બાબત અહીં એ છે કે જે પણ વ્યક્તિ અમેરિકામાં રહે છે ને, તો એ ડોલરમાં જ ખર્ચ કરે છે અને ડોલરમાં ખર્ચ કરવા માટે એને ડોલરમાં કમાવવું પડે છે.
હમ
અને એ કમાવા માટે એકદમ સામાન્ય બાબત એ છે કે કમાવા માટે લોકોએ અહીં કામ ધંધો નોકરી કરવી પડે છે અને ક્યાંક ને ક્યાંક એ માટે તે ઇલીગલ રસ્તો અપનાવી લે છે, જે યોગ્ય નથી.
હમ
હવે એને આ ડર સતાવતો હોય છે. બાકી જે લોકો લીગલ રીતે રહે છે, લીગલ કામ કરે છે, લીગલ રીતે ટેક્સ ભરે છે, તેમના તેમના માટે અહીં કોઈ જ બીક નથી. અહીં સૌથી સારી બાબત એ છે કે જો અહીંયા તમે ટેક્સ ભરીને સારી રીતે રહેતા હોય તો અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી. અહીંનું એજ્યુકેશન સારું છે, બીજી તમામ સુવિધાઓનો પણ લાભ એમને મળતો હોય છે.
હમ.
જી જુહી.
ઓકે, નીરવભાઈ, એ જાણવું છે, ટ્રમ્પે એવી પણ ઘોષણા કરી છે કે હવે આગામી સમયમાં જે જન્મથી મળતી જે યુએસની નાગરિકતા છે એ કાયદો પણ હવે રદ થઈ જશે અને એને લઈને પણ વિચાર વિમર્શ થઈ રહ્યા છે, તો એનાથી ખાસ કરીને ભારતીયો પર કેટલી અસર?
જી જુહી, બહુ મોટી અસર છે. માત્ર ભારતીયો નહીં, દુનિયાના એકસો બાણું દેશમાંથી લોકો અહીં આવવા માટે પ્રયત્ન કરતા હોય છે, એક એન can રીતે, કોઈ પણ રીતે.
હમ હમ
તો એ જે અહીં આવે છે તેમનો પહેલો ગોલ એ હોય છે કે જો સ્થાયી થવું હશે તો અહીં બેબી બોર્ન કરાવીને, એટલે બાળકને જન્મ કરાવીને, એ બાળક જ્યારે એકવીસ વર્ષનું થાય ત્યારે અહીં જન્મથી એને સિટીઝનશીપ તો મળી જ ગઈ છે, પરંતુ એકવીસ વર્ષનું થાય તો એના માતા પિતાને, એના પેરેન્ટને કે એના પરિવારજનને એ કાયમી કરી શકે છે.
હમ
એ કાયદો અસ્તિત્વમાં હતો અત્યાર સુધી, અને જેને લીધે મોટા ભાગના કોઈ પણ ભણે, મતલબ એજ્યુકેટેડ પીપલ જે એચ વન ઉપર આવે છે, સ્ટુડન્ટ ઉપર કે વોટ એવર કોઈ પણ રીતે, તે લોકો આ જ ગોલ અપનાવતા હતા અને આ જ રસ્તો અપનાવતા હતા.
હમ હમ હમ
હવે આ કાયદા પર તેમને હસ્તાક્ષર કરી અને એક ઓર્ડિનન્સ પાસ કર્યું છે કે ઓગણીસ ફેબ્રુઆરી પછી અમેરિકામાં જે જન્મ લેશે બાળક તેને એના મા બાપ બંનેમાંથી કોઈ ગ્રીન કાર્ડ કે સિટીઝન નહીં હોય, એટલે કે જે ઇમિગ્રન્ટ હશે, એટલે નોન ઇમિગ્રન્ટ સ્ટેટસ અહીંયા જે કહેવાય છે એ વિઝા ઉપર હશે, અગર તો ઇલીગલ વ્યક્તિ હશે, તેમનું બાળક અહીં સિટીઝન નહીં કહેવાય.
હમ હમ હમ
હવે આની પર પણ હાલ આ સબજુડિસ મેટર છે. આની વિરુદ્ધમાં બાવીસ જેટલા રાજ્ય કોર્ટમાં ગયું છે અને કોર્ટમાં તેમને અમેરિકાના જે બંધારણ છે તેના કલમ ચૌદમાં જે વાત કરેલી છે તેનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તે દર્શાવીને આ જે ઓર્ડિનન્સ છે તેની વિરુદ્ધમાં ગયું છે.
હમ
હવે એ તો સબજુડિસ મેટર છે, જ્યારે આનો નિર્ણય આવશે ત્યારે આની પર સાચી હકીકત ખબર પડશે કે હવે જે બાળક જન્મશે વીસ ફેબ્રુઆરી પછી તે સિટીઝન કહેવાશે કે નહીં.
હમ
પરંતુ એ મુદ્દો ખાસ છે કે કેટલાક સમાચાર એજન્સીઓ દ્વારા પણ જાણવા મળ્યું મળ્યું છે કે જે લોકો અહીં આવ્યા છે, જે લોકોના પ્રેગ્નન્સી રહી ચૂકી છે અને નજીકનો સમય આવી ગયો છે, તો એ લોકો પોતાના બાળકને પ્રી મેચ્યોર ડિલિવરી જેને કહેવાય, જે સાતમા મહિના પછી થતી હોય છે, તેના માટે અત્યારથી જ અપોઇન્ટમેન્ટ લેવા લાગ્યા છે.
હમ હમ રાઈટ.
ઓગણીસમી ફેબ્રુઆરી પહેલા એપોઇન્ટમેન્ટ લે છે એવું સમાચારના માધ્યમોથી જાણવા મળ્યું છે.
હમ હમ
સાચી હકીકત તો આપણે નથી ખબર, પરંતુ હા, આ હકીકત છે. અને લોકોમાં એ રીતનું બી કે અમારું બાળક અમે જેના માટે આખી પ્રયત્ન કર્યું હતું અને અમારું બાળક હવે જો સિટીઝન નહીં થાય તો અમારું શું, એવી બીક પણ લોકોમાં ઘૂસી ગઈ છે.
હમ
જી, ચોક્કસથી જોઈએ.
બિલકુલ. આગળ વાત કરીએ, આગળના નિર્ણયની વાત કરીએ નીરવભાઈ, તો અમેરિકાની સેના હવે બીજા કોઈ દેશને મદદ કરવા માટે નહીં જાય. એટલે ભૂતકાળમાં જ્યારે અમેરિકાનો સપોર્ટ બીજા દેશને મળતો ત્યારે એક પીઠબળ મળી રહેતું હતું, અને હવે એ નિર્ણય લેવામાં આવ્યો છે કે અમેરિકાની સેના કોઈ બીજા દેશમાં નહીં જાય અને ત્યાંથી ક્યાંય પણ યુદ્ધ થશે તો એ સપોર્ટ નહીં કરે. તો બીજા બાકીના દેશને કે જેમને ક્યાંક પાછળ અમેરિકાનો એક હાથ હતો એ હાથ હટી ગયો છે, તો કેટલો મોટો ફટકો આપ જોઈ રહ્યા છો?
જી, પહેલાથી જ આપણે ગુજરાતીમાં આપણે એવું કહીએ કે અમેરિકા એક જગત જમાદાર છે.
હમ
જગત જમાદાર એટલે દરેક દેશને, જે ગરીબ દેશ છે, જે લોકો જે દેશ પાસે પૂરતી વસ્તુ નથી, આઝાદી નથી, તે દેશને એ અમેરિકા સપોર્ટ કરતું હતું.
હમ હમ
યુક્રેન અને રશિયાનું યુદ્ધ જ જોઈ લો, અમેરિકાએ ઘણી રીતે સપોર્ટ કર્યું છે.
હમ
આ ઉપરાંત જેટલી પણ જગ્યાએ યુદ્ધ થયા તેમાં ક્યાંક ને ક્યાંક અમેરિકા પોતાની રીતે સપોર્ટ કરવા માટે બંધાયેલું હતું, બંધ કરતું હતું. પરંતુ હવે અમેરિકાના જે નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, તેમણે સ્પષ્ટપણે એવું કહ્યું છે કે અમેરિકા કોઈને મદદ નહીં કરે, આર્મીથી મદદ નહીં કરે. પણ આને બીજી રીતે જો જોઈએ તો અમેરિકા પોતાનો જે વેપાર છે તે બંધ નહીં કરે.
હમ હમ
અમેરિકાનો સૌથી મોટો વેપાર જુહી એ હથિયારોનો છે, જે જગ જાહેર વાત છે.
હમ
અને અમેરિકા સૌથી વધારે નિકાસ કોઈ વસ્તુની કરતી હોય તો હથિયારોની કરે છે. તો અમેરિકા વેપાર તો ચોક્કસ ચાલુ રાખશે. એટલે કોઈ પણ દેશ યુદ્ધ કરશે તો તેને હથિયારની જરૂર પડશે તો હથિયાર અમેરિકા જ સપ્લાય કરશે.
હમ
અમેરિકા સીધી રીતે આર્મી મોકલીને મદદ નહીં કરે, પરંતુ પોતાનો વેપાર પણ બંધ નહીં કરે.
હમ
આ એક સીધો જવાબ છે, સીધી રીતે એને જાણ કરી છે.
હમ
જી
હમ ઓકે, નીરવભાઈ, અંતિમ સવાલ. WHO માંથી અમેરિકા પાછું ખસ્યું છે, આ મોટો નિર્ણય જાહેર કર્યો છે અને એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો ને એનાથી બાકીના દેશો પર શું અસર જોઈ રહ્યા છો?
જી, ડબ્લ્યુએચઓમાંથી જે રીતે બાકાત અમેરિકા રહ્યું રહેશે તેવી વાત કરીને અત્યાર સુધી પાંચસો મિલિયન ડોલર જેટલી સહાય અમેરિકાએ ડબ્લ્યુએચઓને કરી છે તેવું પણ ડોનાલ્ડ ટ્રમ્પે તેમને જણાવ્યું.
હમ હમ હમ
સ્પષ્ટપણે જે આફ્રિકન કન્ટ્રીઝ છે, જે મધ્ય મધ્ય એશિયાના જે કન્ટ્રી છે કે જે લોકો એકદમ ગરીબ દેશ છે, જે લોકો દારૂણ અવસ્થામાં જીવે છે, જેમ ત્યાં આગળ જે બેઝિક જરૂરિયાત જેને કહેવાય અનાજ અને દવાઓ, તેની પણ અછત છે એવા દેશ.
હમ
આ ઉપરાંત જે હાલમાં જ આપણે જેમ ગાઝામાં ને ત્યાં જોયું કે જે રીતે WHO ઘણી મદદ કરતું હતું, આ મદદ ઉપર ક્યાંક ને ક્યાંક અલ્પ વિરામ આવી જશે.
હમ હમ
ડોનાલ્ડ ટ્રમ્પનું સ્પષ્ટપણે માનવું હતું કે એકસો ચાલીસ એકસો પિસ્તાલીસ કરોડનો દેશ ચીન માત્ર પાંચસો પચાસ મિલિયન આપે છે અને માત્ર તેત્રીસ પાંત્રીસ કરોડનો દેશ અમેરિકા પાંચસો મિલિયન જેટલી મહત્વર રકમ આપે છે, જે અયોગ્ય છે.
હમ હમ હમ
એટલે WHO કોઈ એવું ધારાધોરણ નક્કી કરે તો જ અમેરિકા મદદ કરે, ત્યાં સુધી અમેરિકા આ મદદ નહીં કરે.
હમ
આ મદદ નહીં કરે તો જે ગરીબ દેશો છે, જે પછાત દેશો છે, જેની પરિસ્થિતિ હાલમાં ઓલરેડી ખરાબ છે, તે દેશોની પરિસ્થિતિ વધારે ખરાબ થશે એવું હાલ લાગી રહ્યું છે.
હમ.
જી જુહી.
બિલકુલ, આભાર નીરવભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ ચર્ચામાં ભાગ લેવા માટે આભાર આપનો. Thank you.